અમને આ વિડીયોની અંદર પચાસ હજાર લાઇક જોવે છે, તો ફેસબુકના જેટલા લોકો જોવે છે તો એ પચાસ હજારથી વધારે કરી જ દેશે, પાકો ભરોસો છે. પણ યુટ્યુબની અંદર લાઇક બહુ ઓછી આવે છે, તો યુટ્યુબમાં ફટાફટ અમારો ટાર્ગેટ છે પચાસ હજાર લાઇક મેળવવાનો.
વધુ ને વધુ.
મારે પણ ફાધર નથી, એટલે મને પણ ક્યારેક ક્યારેક એમ થતું કે ભાઈ પપ્પા નથી. ઘણા બધાને પપ્પાને જોવું તો એમ થાય કે ભાઈ હું જ કેમ એવો કમનસીબ છું કે મારા ફાધર નથી. તો દોસ્તો, તમારું બધાનું અમે સ્વાગત કરીએ છીએ. હું જે જગ્યાએ ભણ્યો છું, જે જગ્યાએ મને આ શિક્ષા મળી છે, જે જગ્યાએ કહેવાય છે ને કે આ બધું સમાજના જ નાના મોટા રીતિ રિવાજો, સારી પ્રેરણા, એવું એક મંદિર જ્યાં હું દસ વર્ષ ભણ્યો છું, નંદકોરદા બાલાશ્રમ. એક એવો આશ્રમ કે જ્યાં બાળકોનું નાની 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 વસ્તુથી લઈને અભ્યાસક્રમ બહારની જે ભણતર છે, ગણતર છે, તમામ વસ્તુ અહીં મળે છે. અને દોસ્તો, આજે ખુશીની વાત તો દોસ્તો એ છે કે આજે આશ્રમના જે આશ્રમને એકસો છ વર્ષ પૂર્ણ થયા છે અને એકસો સાતમું વર્ષ આજે શરૂ થયું છે. અને આ બધું કહેવાય છે ને, સંજોગ બધો ભેગો થઈ જતો હોય છે. અમને કોઈ ખબર નથી કે આજે આશ્રમનો જન્મદિવસ છે અને આશ્રમના જન્મદિવસે મને અને પાયલને આજે અહીંયા આવવાનું ભગવાને સૌભાગ્ય આપ્યું છે. આજે એકસો સાત વર્ષ શરૂ થયા છે. વિચાર કરો, એકસો ને છ વર્ષ પૂર્ણ, એની અંદર મારા ખુદના દસ વર્ષ મેં અહીંયા વિતાવ્યા છે અને મારી જિંદગીની મેં અનમોલ પળ અહીંયા સુધી વ્યતીત કરી છે. ચાલો, કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ અહીંથી આપણે શરૂ કરીએ છીએ. નંદકોરદા બાલાશ્રમ એક એવું આશ્રમ કે જ્યાં બાળકને પુસ્તકી જ્ઞાન તો મળે જ છે, પણ સાથે સાથે અભ્યાસક્રમની બહાર માણસ કેવી રીતે ઘડતરરૂપ થઈ શકે છે એ પણ અહીંયા તમને શીખવા મળે છે. આજે આશ્રમની અંદર અમારા દીદી કે જે બાળકોના તમામ પ્રકારની વ્યવસ્થા, અવસ્થાને તમામ પ્રકારનું ધ્યાન રાખે છે, દીદીની મુલાકાત પણ તમારી સાથે કરાવીએ. તો ચાલો, કોઈ વાંધો નહીં, welcome અમારું. જો કે આશ્રમનો આજે જન્મદિવસ છે તો આમ અમારું પણ welcome કહી શકો છો. અને બસ આશ્રમે અમને જે આપ્યું છે તો ફરીથી કંઈક નવું આપવાની, તમને પણ બતાવવાની કોશિશ કરીએ. પાયલ પણ મારી સાથે છે, મારા બેન પણ મારી સાથે છે. તો ચાલો શરૂ કરીએ, અહીંથી આવી જાઓ. આ તમામ ચિત્રો જે તમને કે દેખાય છે એ માની યાદમાં હજી મારી મેમરીઝમાં છે. આ લોબીની અંદર અમે સવારમાં સાડા પાંચ વાગે ઊભા થઈએ, છ વાગ્યા સુધીમાં ફ્રેશ થઈ જાય, એટલે આ લોબીને સાફ કરવાની જવાબદારી મારી અને મારી સાથે મારા મિત્ર પ્રવીણની હતી. આ લોબી પણ અમે ખુદ કચરા પોતા તમામ વસ્તુ કરતા. આગળની પણ એક લોબી હતી, એ પણ અમે સાફ કરતા. આ બાળકો પણ બધા અહીંયા જ કદાચ ભણો છો ને? જય માતાજી. તમારું બાળક અહીંયા ભણે છે?
હા, મારું બાળક ભણે.
શું નામ છે બેટા?
કાર્તિક.
હે?
કાર્તિક.
કાર્તિકભાઈ, પપ્પાની યાદ આવે છે કે મમ્મીની?
પપ્પાની.
હે?
પપ્પાની.
પપ્પા હારે તો છે, જો ને એટલા સરસ જગ્યાએ તમે ભણો છો ને, હું અહીંયા જ ભણતો હતો, સમજાણું? બસ હવે ભણવામાં ધ્યાન આપવાનું, દીદી જે શીખવાડે ને એને શીખવાનું, હોને? બસ રોવાનું નહીં. પપ્પા જો મળવા આવતા રહેશો ને તમે?
મળવા તો આવો, હજી મહિનો થયો મૂકવા આવ્યો.
મહિનો જ થયો.
મહિનો થયો એટલે.
કયું ગામ તમારું?
ભમરિયા.
ભમરિયા. કાંઈ વાંધો નહીં. મમ્મી એમના કેટલા વર્ષ થયા?
એક્સપર્ટ થઈ ગયા છે. સાત વર્ષ.
સાત વર્ષ. કાંઈ નહીં, અહીંયા ખૂબ સારી રીતે ભણો હોને, પપ્પા મળવા આવતા રહેશે. ને હું પણ તમારી જેમ જ એક દી રડતો હતો, કાંઈ નહીં.
કેટલામાં ભણે છે?
કેટલામાં ભણો છો?
પાસમાં.
પાંચમું. પાંચમું ધોરણ, વાહ. હું ચોથું ભણતો ત્યારે આવતો.
રોવાનું નહીં,
હું ચોથું ભણતો હતો ને ત્યારે અહીંયા આવ્યો હતો.
તારાથી નાનો હોય.
હું તમારા દરેક વીડિયો લાઈક કરું છું.
ના ના, બિલકુલ, બધું અહીંથી જ શીખ્યા છે હો અમે.
એમ.
હા, બસ બાળકને પણ એવી જ પ્રેરણા આપજો હોને. બસ બેટા, રોવાનું ન હોય હોને. ચાલો એન્જોય કરો. બસ દોસ્તો, આ છે બાળકની વેદના. અને એ તો બાપા આવ્યા એટલે અમે પણ રોતા હતા, અમારા મમ્મી આવતા ત્યારે. કાંઈ નહીં, ચાલો આગળ બતાવીએ.
દરવાજો બહુ સરસ છે અને પેલાનું કોતરણી કામ છે ને, એટલે આમ વધારે આપણને એકદમ આમ શું કહેવાય, નજરમાં જ આવી જાય છે.
આ પહેલાના.
અને આ સાંકળ છે, કેટલા વર્ષ જૂનો છે, પણ આમ કઈ થયું જ નથી એને એમ.
દીદી હમણાં કહેતા હતા કે આ કૃષ્ણકુમાર સિંહજીના બા જે નંદકુંવરબા છે, એમણે આ એણે આ આશ્રમની સ્થાપના કરી છે. અને શરૂઆત કરવાનું કારણ કારણ એક જ હતું કે એ સમયમાં કોઈકે એમના છોકરાને તળાવમાં ફેંકી દીધો હતો અને એમાંથી છોકરાઓના વિચાર ઉપરથી નંદકુંવરબાએ આ આશ્રમની સ્થાપના કરી હતી. અને ત્યારથી આ આશ્રમને અત્યાર સુધીમાં એકસો ને સાતમું વર્ષ રનિંગ ચાલી રહ્યું છે. અને અત્યારે આ આશ્રમમાં બધા એવા જ બાળકો જે સિંગલ પેરેન્ટ્સ હોય એમને રાખવામાં આવે છે. અને એમના માટે હજી મતલબ જે કૃષ્ણકુમાર સિંહજીની જે ત્રીજી પેઢી અત્યારે ચાલે છે, એ જે બા છે એ પણ અત્યારે અહીંયા કાર્યરત છે હજી.
ના ના,
આવો આવો, મજામાં?
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
સરસ ભાઈ, પગે ન લગાય. તમારા વીડિયો બધા જો મેરેજ થઈ ગયા?
હા,
સરસ લ્યો.
પાયલ.
ના ના, સરસ સરસ. જય શ્રી કૃષ્ણ.
બધાને હોરવે છે કે
ગમે છે એમ કે.
ગમે છે બધાને? હું ઓલા પણ જ બેસતો, ચલો ભાઈ બેઠો ને ત્યાં.
સાચી વાત છે.
ચોખ્ખાઈ બહુ સારી રીતે સાચવી રાખી છે અહીંયા, જાળવી રાખી છે.
હું છે ને આ બેડ ઉપર સૂતો,
એ તમને યાદ છે?
યાદ જ હોય ને. પેલા પેલા લોખંડના પલંગ હતા અને આ જગ્યા મારી હતી, આ જગ્યામાં હું સૂતો. બે હજાર ચારમાં મેં અહીંયા જોઈન કર્યું હતું. ત્યારે હું પણ મારા મમ્મી, જ્યારે મારા પપ્પા નથી એટલે ખ્યાલ આવ્યો મમ્મીને કે આવી રીતે એક સંસ્થા છે અને આવી રીતે અહીંયા સંભાળ રાખે છે. પછી મમ્મી જ્યારે પહેલી વાર, મને યાદ છે કે દીદી સાથે બધી વાતચીત કરી, બેન સાથે બધી વાતચીત કરી, પછી હું અહીંથી રડતા રડતા અંદર ગયો હતો. અને આ ત્રણે ત્રણ, આ ચાર કબાટ જે છે બધું એ મને એઝ it is છે અને કોઈ બદલાવમાં નથી આવ્યું. પણ પહેલો દિવસ જ એક દિવસ હતો જ્યારે હું રડ્યો હતો, પછી તો ક્યારે રડવાનો મોકો નથી મળ્યો. તમે દરરોજ ભણવા જાઓ છો, તમને કંઈક ને કંઈક શીખવાડતા હશે તમારા ગુરુજીઓ, પણ હારેવાર જીવનને કેવી રીતે શીખવું, કેવી રીતે જાણવું એ બધું તમને અહીંયા શીખવા મળતું હોય છે. હું વારે વારે કહું છું અમારા વિડીયોઝમાં પણ કે પુસ્તકનું જ્ઞાન તો જરૂરી, પણ સાથે સાથે જીવનનું ઘડતરનું જ્ઞાન પણ હોવું જોઈએ. ને આજે અમારી ગુરુમાં આજે હું જે પણ છું અને જે વ્યવસ્થા સાથે અહીં સુધી પહોંચ્યો છું એ તમામ એનો શ્રેય જો હોય ને તો આ નંદકુંવરબા બાલાશ્રમ છે. આજે એનો જન્મદિવસ છે ને આજે સૌભાગ્ય હું શાળી હું છું, પાયલ અને સાથે અમે અહીંયા આવ્યા છીએ કે આજે એકસો સાત વર્ષ શરૂ થયા છે અને આજે અહીંયા અમને મોકો મળ્યો છે. તો આ જગ્યાને કોઈ મામૂલી જગ્યા નહીં સમજતા કે મારો ચાલો આશ્રમ છે એટલે ભણી લઈએ અને ભણતર પૂરું થયા પછી અહીંથી જતા રહેશું. ડર લાગતો હોય છે અત્યારે ઘણા બધા બાળકોને. તમને ફેસિલિટીઝ જે બહારની જે દુનિયા છે, અત્યારે મોબાઈલનો યુગ છે, ઇન્ટરનેટનો યુગ છે, એટલે એમ થશે ચાલો મોબાઈલ ઘુમાડી લઈએ, કેમ કે તમે જે છો એ બીજા બાળકોથી અલગ છો. તમને એમ થતું હશે કે ભાઈ મારો દોસ્તાર છે દરરોજ મોબાઈલમાં ગેમ રમે છે, પિક્ચર જોવે છે, અલગ અલગ જોતું હોય છે, પણ એ મેન્ટા માનસિકતા એની છે, આપણી માનસિકતા આખી અલગ છે. તમે જો અહીંયા શીખશો, જાણશો, જોશો તો જ તમે સમાજની માટે કંઈક કરી શકશો. પણ તમે ક્યારે દુઃખી નહીં થાવ. તમે જ્યારે એક સંસારિક જીવનમાં જ્યારે તમારા જવાબદારી માથે આવશે, તમે બધા મારી વાત સમજો તો છો ને? હા, બાકી ઉપરલી જતું હોય તો કેમ કે જ્યારે તમે અહીંથી જશો પછી તમને આની કહેવાય ને કે શું અહીંથી શીખ્યા છો એ તમને બહાર નીકળશો પછી ખબર પડશે કે બહાર સમાજમાં શું ચાલે છે. એટલે તમને અહીંયા કદાચ ગુરુમાં તમને કહેતા હશે કે ભાઈ સાફ સફાઈમાં ધ્યાન આપવું જોઈએ, તમારા પોતાની માટે ધ્યાન આપવું જોઈએ, ટાઈમસર નાહી લેવું, ટાઈમસર સારા કપડાં પહેરવા, ભગવાનની પ્રાર્થના કરવી, તમારી પાસે જે સ્કિલ છે એને ડેવલપ કેવી રીતે કરવું, પોતાનામાં પહેલાં ધ્યાન આપવું જોઈએ. તો એ બધી જ વસ્તુ ગુરુમા તરફથી તમને શીખવાડે છે. તો અહીંથી શીખજો, મન મૂકી અને દિલને સાથે રાખી અને જાણજો, કેમ કે આ જગ્યા કોઈ મામૂલી જગ્યા નથી. અત્યારે હું જે પણ કાંઈ છું, મારું જે પણ કાંઈ અસ્તિત્વ છે આ જગ્યાને લીધે છે ને અહીંથી જ લીધેલા સંસ્કારો આજે સમાજને આપી શકું છું. Thank you. Thank કેમ કે આ દુનિયામાં દરેક જીવને ભગવાન પેટ તો ભરવા માટે સ્થાન અને ક્ષમતા આપી જ રહી છે, પણ બીજાનું પેટ કેવી રીતે ભરવું ને એ આ જગ્યામાંથી તમને જોવા મળશે. એટલે એ મહત્વનું છે. એટલે આ કોઈ જગ્યા મામૂલી નથી. મન મૂકી અને દિલને સાથે રાખીને આનું સ્થાનનું મહત્વ સમજજો અને જે પણ કંઈ કામ આપે છે, ઠપકો આપે છે ને તો એ સાંભળી લેજો, કેમ કે એ મીઠો લાગશે પછી. એટલે તમારા ઘડતર માટેનો ઠપકો હોય છે. બાકી તો તમે બધા સમજદાર છો અને તમે જે દુનિયાને જીવી રહ્યા છો, મારે પણ ફાધર નથી એટલે મને પણ ક્યારેક ક્યારેક એમ થતું કે ભાઈ પપ્પા નથી. ઘણા બધાને પપ્પાને જોવો તો એમ થાય કે ભાઈ હું જ કેમ એવો કમનસીબ છું કે મારા ફાધર નથી. જે કમી કમી છે એ કમી છે, પણ એને ઈશ્વરે જે વિચાર્યું છે એ આપણા માટે જ સારું વિચાર્યું છે. એટલા માટે તમે પણ સિંગલ પેરેન્ટ્સમાં છો, તમારા મમ્મીની હોય પપ્પાની હોય, એટલે એ દુઃખ તો તમારે છે જ, પણ એને દુઃખને પણ પાવર કેવી રીતે બનાવવો એ આ જગ્યામાંથી શીખવા મળશે. એટલે ક્યારે એવું નહીં સમજતા કે અહીંયા એક પપ્પા નથી એટલે હું લાચાર છું, બિચારો છું. કદાચ બિચારો શબ્દથી જ દીદી અત્યારે વિરોધ છે, એટલે એ શબ્દને હું પણ વિરોધી છું, કેમ કે એમને શીખવાડ્યું છે કે બિચારો વ્યક્તિ આપણે કોઈ નથી. બિચારા એ જ હોઈ શકે કે જેને કામવું નથી, જેને કાંઈ ઉપયોગી નથી બનવું, નશો કરવો છે, બધા બિચારામાં આવે છે. કેમ કે તો જ એ વસ્તુનું સેવન કરતા હોય, તો જ એ બીજાને દુરુપયોગ બનતા હોય છે. એટલે આપણે કોઈ બિચારા નથી, આપણે પણ એક સમાજમાં રહેવાનો હક છે અને બીજાને ઉપયોગી બનવાનો હક છે. Thank you so much Didi, thank you બધાને. દોસ્તો, આ અમારો લીમડો છે કે જ્યાં આ લીમડા મતલબમાં એટલી યાદો જોડાયેલી છે કે તમે વાત પૂછોમાં, કેમ કે આ ઓટલાની અંદર ઘણા બધા શું કહેવાય છે કે યાદોની સાથે અમે અહીંયા જીવતા હતા. અત્યારે બધું વિઝ્યુલાઇઝ થાય છે કે અમે કઈ રીતે અહીંયા રહેતા. નાના નાના બાળકો કે જે, શું નામ છે બેટા તારું?
નિર્ભય.
હે?
નિર્ભય.
અહીંયા તો આય. નિર્ભય, તારા નામમાં જ ડર વીયો ગયો છે.
હા.
મજા આવે છે? કેટલા વર્ષ થયા તારા?
મારા છ.
છ વર્ષ થઈ ગયા?
નહીં.
તો આઠ વર્ષ થઈ ગયા.
આઠ.
શું વાત છે! તો હવે કેટલું મોટું થવું છે તારે?
મોટું બહુ થવું.
કેટલું મોટું?
એટલું.
એટલું જ થવું? એનાથી મોટું નથી થવું?
હા.
તો બાટકું રહેવું છે?
નહીં.
તો તો
ઊંચું થવું છે, લીમડાથી ઉપર જવું છે એમ કે.
કેટલું ઊંચું જવું?
લીમડાથી ઉપર.
લીમડાથી પણ ઉપર? તો પછી કોઈ કહે ને આ તો લંબુ ક્યાંથી આવ્યો?
નહીં કે.
કોઈ નહીં કે.
નહીં કે? વાહ વાહ. શું જમ્યો હતો સવારમાં?
હે, સવારમાં ખાખરા.
હા.
અને પછી સેવ પૌવા,
સેવ પૌવા,
પછી ખારી.
ખારી.
બધું એક સાથે જેમ હતું.
દોસ્તો, અહીંયા આ આશ્રમની ખાસ મોટી વાસ્તવિકતા એ છે કે સિઝન પ્રમાણે અહીંયા જમવાનું મળે છે. માનો કે અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો ચાર ટાઈમ અહીંયા જમવાનું આપે છે બાળકોને. બે ટાઈમનો નાસ્તો, ત્રણ ટાઈમનું જમવાનું અને બે ટાઈમનો નાસ્તો. અને એવું જમવાનું કે જે કદાચ આપણે ઘરે તો ભાગ્યે જ જોવા મળતું હોય છે. બાળકે જે ચાર વસ્તુ ત્રણ વસ્તુની આઈટમ કીધી સવારમાં, એ કદાચ કંઈક એવું આપણે સ્પેશિયલ ઓકેઝન કરીએ તો જ એ ચાર વસ્તુ ભેગી થાય. બાકી તો ભાખરી હોય, કાં તો ચા હોય, કાં તો ચા દૂધ હોય, અને એક વસ્તુ પતી જતું હોય છે. પણ અહીંની આ આશ્રમની વાસ્તવિકતા છે, જેવી રીતે નિર્ભય જે ભય વગર જીવે છે એ જ ભય સાથે આ દિવસ અહીંયા જ બેઠો હતો ને મારે એક ભાઈએ વાત કરી હતી મારી, બસ લબ લબ તો પહેલેથી શરૂ હતું, એટલે તું પણ બહુ આગળ જઈશ, જવું ને આગળ, બસ સમાજના ઉપયોગી કામ કરીશું. કાં પાક્કું ને? બસ ચાલો, કાંઈ નહીં, જાઓ રમો.
બસ આ દોસ્તો આશ્રમની વાસ્તવિકતા એ જ છે કે અહીંયા જમવાનું અને આ લીમડા નીચે સૂવાનું, પછી ખરેખર આ ગ્રાઉન્ડ ફીલ કરાવે છે નાનપણને. બસ એ જ યાદો સાથે મળતા રહીએ અને આગળ જોઈએ. હવે અમારું એક રસોડું તમને બતાવી દઈએ, અમે કઈ જગ્યાએ જમતા હતા અને કેવી રીતે જમતા હતા. પછી હજી પાયલના હોસ્ટેલે પણ જવાનું છે, જ્યાં એ પાંચ વર્ષ ભણ્યા છે, તો એ પણ તમને આજે અમારું બધું બાળપણ જ તમને બતાવવાનું છે, એટલે પૂરું જુઓ અને જુઓ આખો કેવી મજા આવે છે તમને. અત્યારે અહીંયા આ જગ્યા મારી હતી, આ ખૂણો. તો કાંઈ વાંધો નહીં, હવે આગળ વધીએ અને પાયલની હોસ્ટેલ જઈએ ડાયરેક્ટ અને ત્યાં તમને બતાવીએ. ચાલો મારી સાથે, ચાલો નીકળીએ.
હા, આહિર કન્યા છાત્રાલય, જ્યાં હું ભણતી, પાંચ વર્ષ ભણી હોસ્ટેલમાં ત્યાં.
હવે ક્યાં જવાનું? વાહ બેન, રેડી?
રેડી
પેટ પૂજા થોડીક થઈ ગઈ છે એટલે હવે વધારે
થઈ ગઈ છે હવે, એટલે જઈએ આપણે કન્યા છાત્રાલયમાં.
આવો કલર ને આવું કઈ ના.
તો ફાઇનલી અમે લોકો આજે બે જગ્યાએ ગયા જ્યાં પાયલ અભ્યાસ કર્યો. આહિર કન્યા છાત્રાલય ભાવનગરની અંદર ખૂબ જ છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત અને પાયલે ત્યાં પાંચ વર્ષ પોતાના જીવનના વ્યતીત કર્યા છે.
હમ
શું કહેશો તમે આજે તમારી છાત્રાલય વિશે?
કઈ નહીં, હું ત્યાં ગઈ, મારી બધી જ યાદ આમ સામે સામે આવી મારી, અને હું મને બહુ એમ બહુ ખુશ થઈ હું. અને જે સરને મેળી, એમના જોડે જે ટાઈમ સ્પેન્ડ કર્યો તો બધું જ એમ રિયલાઇઝ થયું ને બહુ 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 જ ગમ્યું એમ, બહુ ખુશ થઈ.
જી બિલકુલ બિલકુલ, thank you તમને કે આજે તમે એટલા સરસ રીતે જીવનમાં, કેમ કે એકવાર તો બાળક કોઈ પણ હોય, મારી એવી પર્સનલી સલાહ છે કે એમને હોસ્ટેલ અથવા કોઈ પણ એવી સંસ્થામાં અભ્યાસ કરવા માટે મોકલવો જોઈએ જેના થકી એ પગભર થઈ શકે, એ પોતાના ઘડતરને સમજી શકે.
Thank you.
કેમ કે આમ તો મા બાપના સહારાથી આપણે જીવનમાં કેવી રીતે જીવવું વધારે ના ખબર, પણ જ્યારે હોસ્ટેલ જાય, કોઈ સંસ્થામાં રહેવા જાય ત્યારે એને ખબર પડે છે કે ભાઈ ભાખરીની કિંમત શું હોતી હોય છે.
હમ
ભાખરી આપણને સવારમાં મા બનાવીને આપે છે તો એ કેટલાની બનતી હોય છે, એ કિંમત બહાર નીકળો તો ખબર પડે. અને સોરી તમને કે જી બિલકુલ, અને પાયલની હોસ્ટેલ અમે તમને ના બતાવી શકીએ કેમ કે ગર્લ્સ હોસ્ટેલ હતી એટલા માટે તેના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે કેમેરો અથવા આપણે અંદર જવાનું અલાઉડ નથી હોતું.
ત્યાંના રૂલ્સના લીધે.
પણ કાંઈ વાંધો નહીં, ખૂબ આનંદ આવ્યો ત્યાંના વાઘમસી સાહેબને મળીને, ત્યાંના બેનને, જો વોર્ડન બેન હતા એમને મળીને, એમની આત્મીયતા, એમનો પ્રેમ ખરેખર અદ્ભુત હતો. બસ ભગવાન એમને હંમેશને માટે આવા કામ કરવાની શક્તિ આપે. અને મારા આહિર સમાજના તમામ આગેવાનો, તમામ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે એટલી બેન દીકરીઓ માટેની એટલી સરસ સરસ મજાની સુવિધા કરી છે. મેં મારી જીવનમાં પહેલી વાર ગયો છું ત્યાં, કેમ કે સમય સંજોગ ક્યારે નહોતું જવાનું, પણ કાંઈ વાંધો નહીં. આ સરસ મજાની અમારી ભૂતકાળની યાદોને આજે અમે તાજા કરી, તમારી સાથે શેર કરી, ખૂબ આનંદ આવ્યો, બરાબર ને? અને હવે પાયલ આજે જાય છે સુરત, એટલા માટે એ પણ થોડુંક દુઃખ છે, પણ એને જવું પડશે.
<laughs>
તો ચાલો આજના બ્લોગને શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે તમને કયો પાર્ટ વધારે ગમ્યો, અને આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો. અને આ બ્લોગના માધ્યમથી અમે એક બીજી વાત એ કહીએ છીએ કે અમને આ વિડીયોની અંદર પચાસ હજાર લાઇક જોવે છે, તો ફેસબુકના જેટલા લોકો જોવે છે તો એ પચાસ હજારથી વધારે કરી જ દેશે, મને પૂક્કો પાકો ભરોસો છે. પણ યુટ્યુબની અંદર લાઇક બહુ ઓછી આવે છે, તો યુટ્યુબમાં ફટાફટ અમારો ટાર્ગેટ છે પચાસ હજાર લાઇક મેળવવાનો.
વધુ ને વધુ કેવું એમ નવું જાણવા મળ્યું, શું નવું જાણવા મળ્યું છે અને કેવું તમને મજા આવી છે. બાકી તો કંઈ નહીં, તમે કમેન્ટ કરજો અને લાઈક કરજો અને વધુ ને વધુ શેર કરજો.
જી બિલકુલ, તો આજે પચાસ હજાર લાઇક ફટાફટ કરી દો. એક એક વ્યક્તિ વિડીયોને શેર કરે અને લાઇક કરી દે. Thank you, મળીએ પાછા નવા બ્લોગની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.